નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતા કોટી કોટી શ્રદ્ધાળુઓ રામલલ્લાના દર્શને જવા આતુર બન્યા છે, ત્યારે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર મહેસાણા જિલ્લાના તેરસો એંસી જેટલા રામ ભક્તોને ayodhyaજી દર્શને લઈ જતી aastha special trainને મહેસાણા ખાતેથી શ્રદ્ધા સાથે ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરવાનો અવસર પ્રાપ્ત થયો. સૌ યાત્રીઓને દરેક ડબ્બે જઈ મુલાકાત લીધી અને સૌ શ્રદ્ધાળુઓને સુખમય યાત્રાની શુભકામનાઓ પાઠવી. આ અવસરે પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, સાથી ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને લવિંગજી ઠાકોર, અન્ય હોદ્દેદારો, પાર્ટીના કાર્યકરો અને વિશાળ સંખ્યામાં ram ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.